સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ઝાડની ટોચ પર ચડી ગયેલા વૃદ્ધ મહિલાનું ફાયર વિભાગે રેસ્ક્યુ કર્યું હતું. સુરતની નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગની બાજુમાં આવેલા એક વૃક્ષ પર એક મહિલા અર્ધનગ્ન હાલતમાં ચડી ગઈ હતી. મહિલા ઝાડની ટોચ પર પહોંચી ગઈ હોવાથી ફાયર વિભાગને બોલાવવામાં આવ્યો હતો. 60 ફૂટ ઊંચે મહિલા હોવાથી ટર્ન ટેબલ લેડરની મદદથી 60 વર્ષીય મહિલાનું ભારે જહેમતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ભારે જહેમતે ફાયરના જવાનોએ મહિલાને પકડી લેડર પર લાવી અર્ધનગ્ન હોવાથી પહેલા તેના પર સાડી વીંટાળી તેને નીચે લાવી એમ્બ્યુલન્સમાં સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં ખસેડવામાં આવી હતી. મહિલાની માનસિક હાલત સારી ન હોવાનું લાગી આવતા ટ્રેને સ્ટ્રેચર સાથે બાંધી દેવામાં આવી હતી. આ અંગેની જાણ થતાં સંબંધીઓ પણ દોડી આવ્યા હતા. આ મહિલા સુરત જિલ્લાના ઉચ્છલ વિસ્તારમાં રહેતા હતા. તેમના પતિનું સિવિલ હોસ્પિટલમાં થોડા દિવસ પહેલા ઓપરેશન થયું હોવાથી તેમની સાર સંભાળ માટે પત્ની રોકાયા હતા, જ્યાં ગઈકાલ રાતથી જ મહિલા ગુમ થઈ ગયા હતા. આ દરમિયાન આજે બપોરે તે 7 ફૂટ ઊંચા ઝાડ પર ચડી ગયા હતા, જેથી દોડધામ મચી ગઈ હતી. Bureau report, S24 news, Surat.